મિત્રો, નવા વર્ષના દિવસે નવી સ્ટાઇલ માર્કેટમાં આવી ગઈ છે. તમે ઘણા બધા સ્ટાઇલના કપડાં પહેર્યા હશે, પણ મિત્રો, આ વિડીયો એક નવા વર્ષમાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં તમે જોતા હશો કે જે સિમેન્ટની કોથળીઓ આવે છે એના મિત્રો કપડાં બનાવ્યા છે. ઘણા બધા લોકો તો આ વિડીયો નીચે કોમેન્ટો એવી કરી રહ્યા છે કે આવનારું બે હજાર છવ્વીસ આ નવી સ્ટાઇલથી ન શરૂ થાય તો સારું છે, કારણ કે આ ભાઈએ એક વિડીયો બનાવ્યો અને અપલોડ કર્યો. આ વિડીયો મિત્રો રાતોરાત વાયરલ થઈ ગયો. ઘણા બધા લોકો આ વિડીયો નીચે ફની ફની કોમેન્ટો પણ કરી રહ્યા છે. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોમાં આગળ વધીએ એ પહેલા કોમેન્ટમાં હેપ્પી ન્યુ યર જરૂરથી લખજો, કારણ કે મિત્રો આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યો છે. ઉભા રહો, હું તમને આખો વિડીયો બતાવું એ પહેલા વિડીયોને એક લાઇક કરી નાખજો, તમારા મિત્રોને વિડીયો શેર કરી નાખજો, એટલે એમને પણ જાણવા મળે કે આ આવનારા બે હજાર છવ્વીસની અંદર એક નવી સ્ટાઇલ માર્કેટની અંદર આવી રહી છે, જે વિડીયો અત્યારથી જ વાયરલ થઈ ગયો છે. તો મિત્રો, હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો જુઓ આ વિડીયો.
हम्म इसमें तो मुझे समझ में ही नहीं आ रही है क्या प्रॉब्लम है।